ahmedabadplanecrash દુર્ઘટનાને કલાકો વીતી ચૂક્યા છે, પરંતુ હજી ડીએનએ રિપોર્ટ આવવાનો બાકી હોવાથી મૃતકોના પરિજનો મૃતદેહ મળવાની રાહ જોઈ રહ્યા છે. સિવિલ બહાર મૃતદેહ સોંપવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ સિવિલ બહાર એકસો બાણું એમ્બ્યુલન્સ અને શબવાહિનીઓ સ્ટેન્ડ બાય રાખી અને ડ્રાઈવરોને પણ એલર્ટ રહેવા સૂચના આપી દેવામાં આવી છે. આ પ્લેન ક્રેશમાં દીવના પંદરમાંથી ચૌદ લોકોના કરુણ મૃત્યુ થયા છે. દુર્ઘટનામાં વિશ્વાસ કુમાર એકમાત્ર જીવિત રહ્યા છે, જેના કારણે સમગ્ર દીવ દમણ શોક ફેલાયેલો છે. દીવ દમણના સાંસદ ઉમેશ પટેલે રાજ્ય સરકારને આવેદન કરતા જણાવ્યું કે મૃતકોના પરિવારજનોને તેમના સ્વજનોના મૃતદેહ ઝડપથી સોંપવા ડીએનએ પરીક્ષણની પ્રક્રિયા ઝડપી કરવામાં આવે. અધિકારીઓના જણાવ્યા મુજબ આજે પ્રથમ તબક્કામાં આશરે પાંચ મૃતદેહો પરિવારજનોને સોંપાશે. સમગ્ર મામલે સ્થાનિક પ્રશાસન પણ એલર્ટ છે અને જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
મારું નામ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ છે અને હું દમણ દીવનો સાંસદ છું. તમે જાણો જ છો કે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયો અને તેમાં પંદર જેટલા માણસો આ દુર્ઘટનાનો શિકાર બન્યા, જેમાંથી ચૌદ જેટલા લોકોએ જાન ગમાવી છે અને એક વ્યક્તિ જે બચ્યો છે તે પણ દીવનો જ છે. અને એટલું જ કહેવાનું છે કે આ બધા ઘણી બધી જાનોની હાનિ થઈ છે, એમાં લોકો બિચારા આખા આખા પરિવાર ઉજળી ગયા છે, તો તેમને સાંત્વના આપવા અને એમને મદદરૂપ થવા માટે હું અહીંયા આવ્યો હતો. તો આજે હું અહીંયા અમારા જે પ્રદેશના અધિકારી છે જે અવેલેબલ છે તેમને પણ સાથે ચર્ચા કરી, પીડિત પરિવારો સાથે ચર્ચા કરી અને એમને નિર્દેશન બી આપવામાં આવ્યું, સૂચન બી આપ્યા છે અધિકારીઓને કે લોકો કહે છે કે આ પીડિત પરિવાર છે તેમનો માંગ કરી રહ્યા છે કે એમના પરિજનો જે પણ ડેથ થયા છે તેમની બોડીને તાત્કાલિકમાં જલ્દીથી જલ્દી મળે તાકી એમનું ક્રિયાક્રમ કરવામાં આવે.
ડીએનએ થઈ ગયું ચૌદ જણનું.
તો આ બધાનું ડીએનએ કમ્પ્લીટ થયું છે અને પાંચ જેટલી બોડી લગભગ આજે આપવાના છે અને તેની પૂરેપૂરી પ્રશાસને તૈયારી કરી લીધી છે. અને બીજાને પણ જેમ જેમ ટેસ્ટ થઈ રહ્યા છે, જેમના રિપોર્ટ આવી રહ્યા છે તેમને બોડી આપી દેવામાં શરૂ કર્યું છે.
એક જે જીવિત છે એ કોણ?
એ જીવિત છે, વિશ્વાસ એ એ એમને સારવાર બાદ શિફ્ટ કરવામાં આવે છે સી સેવન થ્રીમાં અને ત્યાં એ હમણે પૂરી તરફથી રિકવર છે અને રિકવર થઈ રહ્યા છે.
વિશ્વાસ.